મા ચામુંડાની કૃપાની કહાની એક વખતની વાત છે. ગુજરાતના એક નાનકડા ગામમાં રામુભાઈ નામનો એક ગરીબ પરંતુ અત્યંત શ્રદ્ધાળુ માણસ રહેતો હતો. તેની પાસે ધન દોલત નહોતી, પરંતુ તેના હૃદયમાં મા ચામુંડા માટે અખૂટ ભક્તિ હતી. રોજ સવાર પડે એટલે તે મા ચામુંડાનું નામ લેતો અને મનથી પ્રાર્થના કરતો. એ ગામની નજીક એક જૂનું જંગલ હતું, જ્યાં લોકો જવા ડરતા. કહેવાતું કે ત્યાં નકારાત્મક શક્તિઓ વાસ કરતી. એક વર્ષ ગામમાં ભારે દુષ્કાળ પડ્યો. વરસાદ બંધ, ખેતી બરબાદ અને લોકો ભૂખ્યા રહેવા લાગ્યા. બધા લોકો નિરાશ થઈ ગયા. પરંતુ રામુભાઈએ આશા ન છોડીને કહ્યું, મા ચામુંડા અમારી રક્ષા જરૂર કરશે. એક રાત્રે રામુભાઈને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તેણે મા ચામુંડાને લાલ સાડીમાં, શસ્ત્રોથી સજ્જ અને કરુણામય નજરે જોયા. માએ કહ્યું, ડર ન રાખ. જંગલના મધ્યમાં મારા પ્રાચીન મંદિર પાસે જા, ત્યાંથી તને ઉપાય મળશે. સવારે ઉઠીને રામુભાઈએ ગામના લોકોને વાત કહી, પણ કોઈએ વિશ્વાસ ન કર્યો. એકલો જ હિંમત કરીને તે જંગલ તરફ નીકળ્યો. રસ્તામાં અંધકાર, અજીબ અવાજો અને ભયંકર વાતાવરણ હતું. છતાં તેણે મા ચામુંડાનું નામ લેવાનું બંધ ન કર્યું. જેમ જ તે મંદિર પાસે પહોંચ્યો, ત્યાં જમીનમાંથી શુદ્ધ જળનો ઝરણો ફૂટ્યો. રામુભાઈ આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે જળ પીધું અને તરત જ શક્તિ અનુભવવા લાગી. તે ઝરણાનું પાણી ગામમાં લાવ્યો. થોડા જ દિવસોમાં ગામમાં વરસાદ શરૂ થયો. ખેતરો લીલાછમ થઈ ગયા અને લોકોનું જીવન ફરી ખુશહાલ બન્યું. બધાએ માન્યું કે આ બધું મા ચામુંડાની કૃપાથી થયું. ગામના લોકોએ ત્યાં ભવ્ય મંદિર બનાવ્યું અને રામુભાઈને સન્માન આપ્યું. રામુભાઈ નમ્રતાથી કહ્યું, આ બધું મા ચામુંડાની શક્તિ છે. હું તો માત્ર એક ભક્ત છું. આજ સુધી એ ગામમાં માન્યતા છે કે જે કોઈ સાચા મનથી મા ચામુંડાને યાદ કરે છે, તેના દુઃખ દૂર થાય છે. મા ચામુંડા સદા ભક્તોની રક્ષા કરે છે. જય મા ચામુંડા. જો તમને વિડિયો સારો લાગ્યો હતો, લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વિડિયો શેર કરો. જય મા ચામુંડા.